Good morning Aarti. સવાર સવારમાં ભાખરી.
રોટલી ટિફિન નહીં કરવાની.
હા, ટિફિનની રોટલી. ગુડ મોર્નિંગ મિત્રો.
આઈ આઈ બેટા.
Good morning Dimple. જય માતા. મમ્મી ઉઠી વહેલી. Good morning mummy. Happy good morning. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સુપ્રભાત સૌને. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. અને સવારે વહેલા 6:30 વાગ્યા છે. સૌને ગુડ મોર્નિંગ. જય માતાજી. ગુડ મોર્નિંગ આદુ. ટાટા. મોર આવી ગયો છે રોટલો ખાવા. ઓ હા,
એ મોર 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 મોર.
મોય બોલાય કોણ તે? ચો એ નહીં આવે.
જોવું તો આવું લે. મોર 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 મોર. જો જો, મોર મોર મોર.
ઓહો,
કેટલા બધા આયા છે? આ બીકણ.
તમારે માટી આવી ગઈ ને? આદુ સાચું બોલજે, શી લાયા પપ્પા? જે બનાવવું એ બને તો એ બનાવ, બધા ખાવાનું જ છે.
તે ખાશો જ તો જો.
જે બનાવ બનાવી દેવાનું. પિંકી બેન કીધા વગર જતો રહે 5 વાગે.
બપોરે જાન તો પછી તો હિના આવી ને એટલે થોડી વાર રહ્યો.
કેસો આરામ? યસ, બરોબર છે. વીરુ પગમાં, પગમાં વીરુ, વીરુ પગમાં નહીં આવડતું. શિવમ દુબે અલ્યા ધોઈ નાખ્યા આરામ. એ આવ. આમળાનો છોડ મોટો થઈ ગયો હવે. ક્ષુપ જો આમળો મોટો થઈ ગયો છે. હવે આવતા વર્ષે કદાચ આ ઉનાળામાં કદાચ આને ફૂલ આવશે, મને એવું લાગે છે. અબળો આવી જશે. પટોળો જુઓ, પટોળો બહુ આયા. લેડા હવે અમીરાત બંધ કરો. ફાઇનલી નક્કી કરી દીધું લાગે, ભરથું બનાવે છે આરતી ડિમ્પલ તો
ના, બટાન બટાકો બે બાફ્યો તો ભરથું નહીં કરું, તે છોકરો ખાતો નહીં.
એવું એ સારું. બાજુ સિરિયલ જોવાનું, ખાવાનું રંધાય. છોલે ભટુરે કરો, છોલે ભટુરે.
જય માતાજી મિત્રો. બટાકા અને બટાની ભાજી કરી છે આરતી અને ડિમ્પલે. મમ્મીને થોડા વ્યસ્ત છે બહાર વાતોમાં. જો આરો કેવી બની એ ભાજી આરો?
એક નંબર.
આધુડી એક નંબર. જય માતાજી મિત્રો, બહુ જોરદાર બની છે. અને જયદીપે વડા મોકલાય છે આદ્યા માટે. નહીં ખાવી મારે. આરતી બનાવે છે જામુન શોટ. સામગ્રી રેડી છે એના માટે લીંબુ, ગદ્દા લીંબુ અને મીઠું.
હવે ચેક કરી જુઓ લ્યો.
ચેક કરી જોઈએ કેવું બન્યું.
જાડો પાતળો.
નગર પાછું પેરથી પાણી વેડવું પડશે થોડું. થોડો વધારે જાડો હતો ઘટ જાંબુ સોટ, એટલે થોડું પાણી વેડ્યું, બરફ વાળું થોડું પાણી વેડ્યું.
પેલા હું નોખવાની તો કીધું જ ને તમે.
કાલજી અમે એવું કઈ હેઠામાં પીએ કોઈને.
લે પીવું હોય.
એઠું વીરું, આ ગ્લાસ એઠું વીરું.
પીજો બરોબર. મને કહે પાણી બરોબર વેડ્યું. ચેસ આજે ચેસ બરોબર બરોબર. મમ્મી પાણી વેડ્યું સારું થયું, બહુ જાડો હતો ભાઈ.
તાર પપ્પા તો બેઠું બેઠું લગી રહ્યો, બધું ચોટી એક જ જગ્યાએ પી.
બધી બાજુથી પીને મેઠું આવી જાય.
મજા આવી મમ્મી?
ના, મજા આવી.
ઠંડો તો રહેતો જ નહીં જોયું.
જાડો થઈ જાય.
ઠંડો નહીં.
જય માતાજી મિત્રો. વીજળી ઝબૂક ઝબૂક થાય છે. આરતી ચેક કરો વીજળી થાય કે નહીં થતી. વરસાદની રાહ જોઈને થાકે. આકાશ વીજળી કહેવાય ને, બધી બાજુ થતી હોય ને એવું કહેવાય આરતી, આકાશ વીજળી કહેવાય. આકાશ વીજળી એ તો આ વીજળી ઉપર જ થાય.
ઉપર જ થાય પણ કેવી થાય છે?
ચારે કોર અમિત કોઈ ચારે કોર તો આકાશ વીજળી.
હા, ત્યારે બાદ થતી હોય આકાશ વીજળી કહેવાય. હા, અને બહુ જોરદાર ગરમી લાગે આજે તો. બે દાડાથી વેઇટિંગ છે વરસાદનું, પણ આવતો નહીં. આવ્યો વરસાદ? આવ્યો કાલે ખાલી એમનેમ, ખાલી એમનેમ ખાલી.
છો વરસાદ આવો હો. આપણ તો ઉલ્લુ બનાવો, ઉલ્લુ. ખાલી નોમનો ઘાટ છે.
કાલ ગાજો જબર પણ આવ્યો નહીં. પેલું કહેવત નથી, ગાજ્યા મેઘ કદી વરસે નહીં, જો ગરજતે હોય કભી બરસતે નહીં, और જો બરસતે હોય કભી ગરજતે નહીં.
કૂતરા જો એમાં વાત તો વસતા વસતા કૂતરા કરડે નહીં અને ગાજ તો મેં આવે નહીં.
બોલો. હા, પણ એવું નહીં હોતું, વરસાદમાં તો આવી જાય. સાચું આવશે એટલે પછી ગમશે નહીં, એમ કઈ ચાલો બંધ થઈ જાય એવું તો. આહા, જો થઈ ને વીજળી.
થઈ જો થઈ થઈ જોઈ.
હા થઈ.
હા, ચાલો વરસાદની રાહ જોઈએ નહીં, ઉલ્લુ બનાવો.
હજી તો પલળી નહીં આવતી જોઈ એવી.
વરસાદ દુચ્ચો ના કોકસ પલળી હતી ને. અમે તો ધાબા પર મોટો એ દાખો તો છે ઠંડી વાતી હતી.
હજુ હું જોયો એવું પલળ્યો જ નહીં આમ મન મૂકી. વરસાદ આવે તો પલળી નહીં.
વરસાદ દુચ્ચો છે, આવતો જ નહીં, આવતો જ નહીં.
ના ના, આજ આવશે, આજ આવશે. આજે હોય 100% આપણો વારો. આજ રાતી કહો તો કાલ બપોર પડતા પડતા જો વરસાદ ના આવે તો થઈ રહ્યું.
થઈ રહ્યું ને તો અમે
જોઈએ તાન તો, કારણ કે ગરમી એવી.
ગરમી તો રોજ આવી પડે, કંટાળી છે.
પણ તો એ આજની ગરમી ફેર. આજ આખો સવારથી બપોરે સ્કૂલમાં એટલી ગરમી લાગતી હતી ને અત્યારે હાલે હાલ વાતાવરણ એવું જ છે. જો આજે તો રેપઝેપ થઈ ગઈ પડશે. બસ મિત્રો, આજનો વિડીયોનો અહીંયા એન્ડિંગ કરીએ છીએ. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં.
પેલા લખ્યું તો ખબર કે અમે પણ દેશ રબારી છીએ એવું લખ્યું.
ઓવ દેસાઈ ઉષા, ઉષા કયા ગામના કહેજો.
રબા ઉષા ઉષા રબા.
જય માતાજી. ત્યાં સુધી ગુડ નાઇટ.
હમ.
Good night. જય માતાજી, ગુડ નાઇટ.